આજે પેલા પેલા વનાય મલ ફરી વળ્યા.
પેલા પેલા વટાય મલ ફરી રે વળ્યા.
અમે તે ગઈ તમારી પેલા પેલા વનાય મલ ફરી વળ્યા. અરે પૂજારી રે પૂજારી, રાતના એક જ વાગ્યા, ઊભા થઈને જોવો તો કર્યા.
રાતના એક વાગે કયો છે? અલા હા, એ
મંદિર શાનું છે?
શિવ શંકર નું.
તો મારે એનું તપ કરવું.
સ્નાન કરીને આવ્યા?
ના તો બાકી જ હોય ને.
સ્નાન કરી લ્યો, પછી બેસી જાઓ મારે હારે પૂજા કરવા.
એ ગળા ગળા વાહે ગંગા મૈયા, એ સ્નાન કરે હનુમાન દાદા. તમે ધીમે હાલો ને ગંગા મૈયા, તમે સ્નાન કરે હનુમાન દાદા.
શિવ ભોળા શંકર પ્રભુ જય ભોળા શંકર, અખંડ આરતી તમારી, અખંડ જ્યોત તમારી, જય ભોળા શંકર પ્રભુ શિવ ભોળા શંકર.
ઇન્દ્રા રાજા મારું નામ, કે ઇન્દ્રા
એ ઇન્દ્રા હોય અમારા નામ. કોણ કે ઇન્દ્રપુરે નારાજ વેરે
અમારા કેડે કટારી અંગે તાળા પડ્યા રે.
કેડમાં કટારી અંગે ને ધામારે પેરા.
તલવાર રે કટારી અંગે તાળા પડ્યા.
એ હાથમાં ઓળી તલવાર, કેડે રે કટારી અંગે ને ધામારે પેરા.
બાર બાર વરસોથી દરાનો ડોલ્યા રે.
બાર બાર વર જોશી ઇન્દ્રાનો તારે ડોલ્યા.
વાલાજા વારંવાર બાર બાર વરસોથી દરાનો ડોલ્યા.
એજી ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર જોશી ઇન્દ્રાનો તારે ડોલ્યા.
પેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્ર સરને કાંઈ પણ ન થયું. આ કાળા માથાનો માનવી કોણ છે કે સાડા ત્રણ દિવસની અંદર મારી ઇન્દ્ર સરીપુરી પર વિરાજમાન નથી થઈ તો? માટે લાવ, અત્યારે હું મારી ઇન્દ્ર સરીપુરે તપાસ કરી લાવ. ડોલે ડોલે ધરતીને પતાળ રે ડોલે,
એ ડોલે ડોલે ઇન્દ્રા રાત રે ઇન્દ્રા ડોલે.
એને જોઈ નથી તલવાર રે, વાલા ડોલી ગયા રે. એ ડોલે ડોલે ધરતીને પતાળ મારા ડોલી રહ્યા રે.
એ ડોલે ડોલે ઇન્દ્રના ઇન્દ્ર બાર ઇન્દ્ર મારા ડોલી રહ્યા રે.
એને જોયો નથી મારો હાથ ઇન્દ્ર મારા ડોલી રહ્યા રે.
એને જોયા નથી મારા પગ ઇન્દ્ર મારા ડોલી રહ્યા રે.
એને પાટું મારીને કાઢું બહાર ઇન્દ્ર મારો ડોલી રહ્યો રે.
એને પાટું મારી કાઢું બાર ઇન્દ્ર મારા ડોલી રહ્યા રે.
એને જોયો નથી મારો હાથ ઇન્દ્ર મારો ડોલી રહ્યા રે.
એને નથી જોયા મારા હાથ ઇન્દ્ર મારા ડોલી રહ્યા રે.
એને ઢીકો મારીને કાઢું બહાર ઇન્દ્ર મારા ડોલી રહ્યા.
એને ઢીકો મારી કાઢું બાર ઇન્દ્ર મારા ડોલી રહ્યા રે.
એ ડોલે ડોલે ધરતીને પાતાળ ઇન્દ્ર મારા ડોલી રહ્યા રે.
એ ડોલે ડોલે ધરતીને પતાળ ઇન્દ્ર મારા ડોલી રહ્યા રે.
પેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્ર સરને કાંઈ પણ ન થયું. તો આ કાળા માથાનો માનવી કોણ છે કે સાડા ત્રણ દિવસની અંદર મારી ઇન્દ્ર પૂરી પર બિરાજમાન થઈ શકતો? તો લાવ અત્યારે આ કાળા માથા પાપીનું હું ધરતી મસ્તક. અરે નહીં નહીં ઇન્દ્ર, જો હું બ્રાહ્મણનો પુત્ર હોઈશ તો મને બાળ હત્યા લાગશે. માટે જ્યારે દેવો લોકમાં સભા ભરાણી હતી ત્યારે દેવ બ્રહ્માએ કીધું તું, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાવ અત્યારે મારે મહાસંકટ પડ્યું છે, તો એને જલ્દી યાદ કરું. એ આવો આવો બ્રહ્મા આવો. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી જાઓ તમે.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી જાઓ તમે.
એજી આવજો ઇન્દ્રપુરી મજા. ઇન્દ્ર ના બોલાયા બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા રે. આયા ઇન્દ્રપુરીમાં. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા
અરે હા ઇન્દ્રદેવ, અત્યારે મને ઇન્દ્રપુરી માં બોલાવવાનું કારણ?
અરે બ્રહ્માદેવ, મારે તમને બોલાવવાનું ખાલી એક જ કારણ છે કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્ર સરને કાંઈ પણ ન થયું. આ કાળા માથાનો માનવી કોણ છે કે મારી ઇન્દ્ર શરીર પર વિરાજમાન નથી થઈ શકતો? માટે તમે કાંઈ પણ જાણતા હોય તો જલ્દી બતાવ, નકર આ ધરતી મસ્તક હું જુદા કરો.
અરે નહીં ઇન્દ્રદેવ, તમે શાંત થાઓ. આ વાત વિશે હું કાંઈ નથી જાણતો. મારાથી મોટા વિષ્ણુ છે તે જરૂર જાણતા હશે.
તો એને તમે જલ્દી યાદ કરો.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્મના બોલાયા વિષ્ણુ આવજો રે.
કોને આવો, કોને આવો ઇન્દ્રપુરીમાં, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવ્યા રે.
અરે હા બ્રહ્માદેવ, તમને ઇન્દ્રદેવ બોલાવે.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, મારે તમને બોલાવવાનું ખાલી એક જ કારણ છે કે પહેલાના આ ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્ર સરને કાંઈ પણ ન થયું. આ કાળા માથાનો માનવી કોણ છે કે મારી ઇન્દ્ર શરીર પર હું બિરાજમાન નથી થઈ શકતો? માટે તમે કાંઈ પણ જાણતા હોય તો જલ્દી બતાવ, નકર આના ધરતી મસ્તક હું જુદા કરો.
જ્યારે દેવો લોકમાં સભા ભરાતી હતી ત્યારે દેવ ભોળાનાથે કીધું હતું, જ્યારે સંકટ પડે ત્યારે યાદ કર. વિષ્ણુ બોલાવે ભોળાનાથ.
વિષ્ણુ બોલાવે મહાદેવ આવજો રે. આવજો ઇન્દ્રપુરી માં જાય. વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે. અમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવે. અવિયા અવિયા દેવોને દરબાર ભોળાનાથ રે.
હે કૈલાસ ઉતરીને આયા ભોળાનાથ, કૈલાસ ઉતરીને આયા રે.
કૈલાસ ઉતરી આયા મહાદેવજી, કૈલાસ ઉતરી આયા રે.
સાથે પાર્વતીને લાયા ભોળાનાથ, સાથે પાર્વતીને લાયા રે.
સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાયા રે.
આયો પાવનનો ધોળો ભોળાનાથ, આયો પાવનનો ધોળો રે.
આયો પવનનો લેરો ભોળા શંકર, આયો પવનનો લેરો રે.
જટાયુ ઉડે ઉડે જાયા ભોળાનાથ, જટાયુ ઉડે ઉડે જાય રે.
જોતાયો દેવની જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળાનાથ, હે નાગ દેખીને અમે ડરીએ રે.
નાગ દેખી અમે ડરીએ મહાદેવજી, નાગ દેખી અમે ડરીએ.
તમારા દુખડા ભાગો ભોળાનાથ, તમારા દુખડા ભાગો રે.
તમારા દુકડા ભાગે મહાદેવજી, તમારા દુકડા ભાગે.
તમારા દુખડા ભાગો પાર્વતી, તમારા દુખડા ભાગો રે.
તમારા દુકડા ભાગે પાર્વતી, તમારા દુકડા ભાગે. હા વિષ્ણુદેવ, અત્યારે મને બોલાવવાના કારણ? હા ભાઈ બ્રહ્મા, અત્યારે બોલાવવાના કારણ? હા ઇન્દ્ર, અત્યારે બોલાવવાના કારણ?
અરે ભોળાનાથ, મારે તમને બોલાવવાનું ખાલી એક જ કારણ છે કે પહેલાના આ ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્ર સરને કાંઈ પણ ન થયું. આ કાળા માથાનો માનવી કોણ છે કે મારી ઇન્દ્ર સરીપુરી પર બિરાજમાન નથી દેખતો? માટે તમે કાંઈ પણ જાણતા હોય તો જલ્દી બતાવો, નકર એના ધરતી મસ્તક જુદા કરો.
અરે ભાઈ ઇન્દ્ર, એ તારું ઇન્દ્રાસન લેવા નથી માંગતો. એક પોકરણગઢના રાજા અજમલ છે, પુત્રની લાલચે આમ તેમ ભટકે છે. માટે તમે પોતપોતાના દરબારમાં જાઓ, હું એમને સપના રૂપી દર્શન આપીને હું દેવો જાવો દેવો ને દરબાર,
ઓજી રે મારા દેવો જાઓ દેવોને દરબાર, સપના આપું રે આવજે ઓ
દેવો હાલ્યા, દેવો હાલ્યા, દેવો રે દરબાર રે, દેવો હાલ્યા, દેવો રે દરબાર, એવા સપના આપીએ લાયા રે.
હા પાર્વતી, અજમલ રાજાને આજ સપના રૂપી દર્શન આપી વેલાસર પાછો આવું છું. તો આજ હું કહું અને તમે સાંભળો.
પાર્વતી જાઓ રે ગયેલા, ઓજી રે મારા પાર્વતી જાઓ રે ગયેલા, સપના આપીને રાય વેલાયા આવજે ઓ.
પાર્વતી આજા કૈલાસ, ઓજી રે પાર્વતી આજા કૈલાસ, સપના એ પુણે વેલે રાયા
ગિરધર ગળતે માધવના, ઓજી રે ગિરધર ગળતે માધવના, સપના આપું રે અજમલ રાય રે ઓજી.
પાર્વતી આવે માત બારા, ઓજી રે ગળતે આજ સપના એ પૂરે જમલરાય દેવ
એવા ભૂતળાએ કર્યો રે વણઝાર. ઓજી રે એવા ભૂતળાએ કર્યો રે વણઝાર. સપના અપુરે અજમલ રાય રે મારા ભગવાન.
ઓપે કાંઈ કર્યા રે બળાકાર ઓજી રે પુતળાએ અણકાર રે પંજરે મળવતી તારણ ને મળે.
એવા સવા શેર ઘીના લાડુ લઈ જાજો ત્યાં. ઓજી રે મારા સવા શેર ઘીના લાડુ લઈ જાજો ત્યાં. મારા વાલાને એ જમાડ્યા પછી તમે જામજો મારા ભગવાન.
વાલાને જમાડા પછી જામ જાગે.
ભોળા હાયા પાના ગયેલા. ઓજી રે મારા ભોળા હાયા પાના ગયેલા. સપના આપુરે અજમલ રાય રે ઓજી.